તો હેલો ગાઈસ, અમે પહોંચી ગયા હતા વાવ શેમણા પાદર. ખેતર બધા ભરાઈ ગયા છે. અમારા ઠાકરસિંહ ભાઈ આવેલા છે હમણે, અમારે બંને ભૂરા ભાઈ આવેલા છે ઉમણે, નરેશ ઠાકર, પ્રવીણ, કિરણ.
હા,
ક્ષેત્રમાં હવે સમાચાર લેવા તમારા હતા બધાના.
અલા કે દીવતા રાછા તો બુધાલાલ ખાધું તો નહીં.
કેમ કેમ ભૂરાજી, પાણી કેટલું આવ્યું?
તમારા આવાજ તો મારા પાપી છોકરા કીધું
ધારે બીજી બધી ઊંઘાઈ ગઈ છે આરામમાં છે.
અત્યારે અત્યારે બધા એક ઠેકાણા થાતા પણ કીધું બેટા હે હેડે મારા વાલીડા ઊંઘ્યા છે, તમે કોઈ ટેન્શન કીધું અમારી માર રેવા કીધું રાતના ધોરાનું.
આમાં તો તમારી ચિંતા હતી, ફોન બોન લાગતા નતા કોઈ, એટલે કરો શું માતાના
એટલે અમને ચિંતા તમારે ઘણે થાય. મેં હમણાં કીધું કીધું કોઈક પૈસાનું સેટ કરીને દો કીધું મને એ હેડ તો એવું તો કોટા લાગી હેડી ગયું.
બચારી પેશન બેશન તો હો હો હો.
આ ઓલી પાડી બોલે કે બેઠી હતી લાવી રહી હોય
આ એને ધાર વાડી વાડીને ટેકો ભૂરાદી.
અંદર કાંઠે ભરી ગયો
અરે ભૂરાદી, ધાર વાડી વાડીને ટેકો ઢોરો બચારા. એ તો ખાય. આ નરેશ ની ભૂલ છે, ઓય સાપરો હતો ને લઈ ગયા આપડે અહીંયા ના ઓય પાણી તો ભરાબાનું કદી. ભૂલ તો નરેશે હાથે કરીને કરી છે.
અમારે જોઈ જાય
સાપરો તો અમારે રેડી હતું. બોલો કે પાણી ચેવું ભરાઈ ગયું છે એમ બોલો.
ચેવો ભરાઈ ગયો તો પાણી હોય રાશો નહીં.
હા, કોઈ અંદી રાચું
લોખંડના ઢોલિયા મરજે તમે જાય.
બધું થાય તમે એમાં ભાઈ કોણ હોય? હા, ઘરમાં બીજે પાણી દો વળી બ્રો. એ ભગવાન ભગવાન,
ભાઈ આવ રાવ સેન્ટ બેન નાખો, આપણે બાકી ના આવે.
સેન્ટ ની નાખો ને બજાર ભરાઈ ગયું વિચારો. પટારામાં બીજે પાણી ભરાઈ ગયું છે. એ માં સધી રક્ષા કર દે તો આ બધાયની. અને હવે પાણી પાણી હુકવી નાખે તાર.
બાપ
ઓહો હો હો, પટારા પાણી ભરાઈ ગયું છે
એ મને ઉતરે.
હે? આ પટારામાં બાદરી પડી છે, એમાં પાણી કે ભરાઈ ગયું છે. આ માં સધી બેઠી છે ને દાળવ છે, હવે રક્ષા કરશે, બીજું શું?
બાકી ખોટું વાંધો નહીં.
શું શું કરવું?
બાદરી તો પડી ગઈ મને.
ના ના, નહીં ભરણું હોય બાદરી પાણી ઉપર ઉપરથી લેશે નથી હળી એટલી કોઈ
બાદરી જતી ગયેલો આવીને લેરી નકા શું કીધું
ખોલો તો રાખે માં હવા તો પડે ને.
ખોલું ના રખાય ને.
કીધું ઘણી નહીં પણ બોરી જેટલી કીધું બાજરી તમે ચોક બારે કાઢીને મેલો ઓછી
એમ નહીં,
આ ઉપરલે પટારામ ને ઉપરલે પટારામ ને
બેટો દેણું કરવા થાય કીધું. બાકી થોડી થઈ જાય.
શું કરવું છે? અગરબત્તી કરવી છે? કોઈ નહીં કરવી, ભલું કરે મારી.
બાકી હજી આ બધું પલાળી ગયો.
બાદરી કાઢે નહીં તો મારે ઉડશે બી ઠીક.
એક આ બધા ઉપર બાજરી બધા ઉપર બધા બાજરી.
બાજરી કાઢે તડકે મેલે તડકે થઈ જાય.
એ ભૂરાદી, આ તો આ પોણી આવે રૂ હતી તો ખતરનાક પાણી પડી છે ને ક્ષેત્રમાં.
વાય વાય વાય
આ તો પાણી બધા સીપાઈ ગયા ને, તો કમ્પ્લીટ કાઢી હમ હતું હો ભાઈ.
બૂટ મોટા
કેમ? હા, પગ પગ ઉતરવાના છે તમારે.
આવી કરવાની.
તમે લફડ લફડ ઉડાડો મત.
ઘરમાં દાડો.
પડ્યા ને તો પગ પગ ઉતરશે બ્રો. એડા તરે એડા.
ભેંસા. તમારે ઓલા કામથી.